આ ફિરકી લેવો છું છોકરા હાટું ને એક પપ્પુડું છે, હજી એક પપ્પુડું અંદર કબાટમાં છે. આમ મોરું હો ભાઈ, સિંહ ઊંધું છે પણ એ મોરું. કેટલા વાળું વિમાન છે?
કરોડ રૂપિયાનું.
એક કરોડ રૂપિયાનું.
આમ આમ કરે, આમ બસ.
નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો આજે છે ઉત્તરાયણ. ઉત્તરાયણને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન તમને એકદમ સુખી રાખે એવી પ્રાર્થના કરીને આજનો વીડિયો શરૂ કરી છે. તો અત્યારે પતંગ લેતા આવું છું બાળકો હાટું. તો આ પતંગ લેવો છું ને બાળકોને સ્પેશિયલ બાબલાવાળા પતંગ લેવો છું. હવે હું કાંગેતરે બાંધું છું અને પછી જવાનું છે પતંગ ચગાવવા. તો અત્યારે ભાઈ કાંગરે બાંધવાનું કામ શરૂ છે અને દસ વાગી જશે ને તો મોડું જગાણું એવું છે, હજી નાવા ધોવાનું બાકી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને પહેલી વખત તમે જો ચેનલમાં આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમે મિત્રોને વીડિયો શેર કરી દેજો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આ હું કાંગેતરે બાંધી દઉં. પતંગના બધાના કન્યા બાંધી દીધા છે. જો આ ફિરકી લેવો છું છોકરા હાટું ને એક પપ્પુડું છે, હજી એક પપ્પુડું અંદર કબાટમાં છે. તો બધાના કાંગેતરા બાંધી દીધા છે. હવે નાવા ધોવાનું બાકી છે, તો નાય ધોઈને પછી સીધા જઈએ અગાસી પર પતંગ ચગાવવા. ના જે મજા આવશે ને અલગ મજા આવશે. તો અત્યારે આવી જાય છે રસિકને ઘરે. જોઈ શકો છો બાળકો બધા ફુગા સગાવે છે. અત્યારે અમે બજારેથી ફુગા લઈએ છીએ. તમે જોઈ શકો છો મારા હાથમાં ફુગો છે ને ગયો. તો અહીંયા ડોગી છે, બીજા તમે જોઈ શકો છો અહીંયા એક ઘોડો છે અને આ કાંઈક છે કાંઈક ટેડી જેવું. ઉરુસીબેન ચગાવે છે. આ છે વેદાંત અને ભાઈ ખાય છે વેફર અમારા હાહુમાં. અને આ રસોડામાં તો રાંધણ શરૂ છે. એક વિમાન ઉપર છે, જોવો તમે ઉપર વહી ગયું. એવી રીતનું પાછા જો હું કહેવાય કે ફુગા ફુગા બધી લાવ્યા છે અને બાળકોને ભાઈ ધબધબાટી મોજ કરે છે. શું છે? ક્યાં છે ફુગો? એટલે આ તો ભૂલાઈ ગયું. બે ફુગા અહીંયા છે, એક અહીંયા છે, ત્રણ ફુગા છે, હવે ભૂલાઈ ગયું. ને તો બાળકોને મજા આવી ગઈ છે. કાં અય ઉર્વશી, મજા આવે જોવાની? અય જો આમ હાલ તો ભાઈ વિડીયોમાં બનાવી લેજો. ને હવે બાળકોને લીધા અગાસી પર પતંગ ચગાવવા. જો આ કે બોલતા જ નથી. જો આમ મોરું હો ભાઈ, સિંહ ઊંધું છે પણ એ મોરું ઊંધું મોરું પહેરી લીધું બેને મારે. સીધું પહેર સીધું. ઉપર ઉપર ઉપર. અ તો અત્યારે હું આવ્યો છું અગાસી પર પતંગ ચગાવવા. જો અહીંયા ઉર્વશી મમ્મી ઊભી છે, આર્યન ઊભો છે, અહીંયા સીમા ખાય છે સેવડી ને ઉર્વશીબેન પાસે છે પપ્પુડું ને અહીંયા મિતુ અને અંકિત ફોટા પાડે છે અને સામે છે મારા લીલી મામી. ને આ બાજુ રસિક પતંગ ચગાવે છે ને બાળકો જો અમારે કવરાવાનું ચાલુ કરી દીધું છે. તો એવું છે. અત્યારે પાછા ને લાઇટ વહી ગઈ છે, એટલે હવે ફોનમાં ચાર્જિંગ પૂરું થવા આવ્યું છે. આમ આમ કરે કે વીડિયો બંધ કરો, પણ હવે વાર લાગશે. જો તો ભાઈ આવું વિમાન લીધું છે અમે, કારણ કે વિમાન છે ને ભાઈ ખર્ચો બહુ થાય છે, પણ આ વખતે અમે વિમાન લઈ લીધું. જો હજી ફોટા પાડે છે. કેટલા વાળું વિમાન છે?
કરોડ રૂપિયાનું.
એક કરોડ રૂપિયાનું પંપુડું. જો આ ભાઈ હુઈ ગયો હેઠો. જો લીલીમાં માય વે હશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ને હવે ફોનમાં થોડુંક સાસે મૂકી દઉં, લાઇટ આવે કે નહીં જોવાનું છે. અમારી બેન પાસે છે મોરું, રાવણનું મોરું છે કે સિંહનું મોરું છે? ચીનનું છે, ચીનનું. તો ભાઈ હવે ચાર્જિંગ મૂકી આવું ફોનમાં ને થોડુંક ચાર્જિંગ છે. જોવો આમ ધાબા ઉપર, આલા સોરી, આમ જોવો મેદાનમાં પતંગ એ લૂંટે છે અને સકાવે છે. ના વખતે ભાઈ છે ને ખેરમાં એટલે બધું કાંઈ છે નહીં. જોવો તમે આમ હાવ આકાશ ખાલી છે એવું છે.
આમ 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 કરે, આમ બસ કર. સકા બસ, ખેંચ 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 ખેંચ, હા, ખેંચ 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 ખેંચ, હા, ખેંચ ખેંચ.
ખેંચો નહીં. મિત્રો, કાલે છે ને ભાઈ લાઇટ બહુ મોડી આવી હતી, પછી આખો દિવસ કાંઈ વિડીયો ઉતરે એવું હતું નહીં, કારણ કે ફોનમાં ચાર્જિંગ દસ ટકા હતું. પછી લાઇટ થયા હાથ હાડા હાથે આવી, તો વિડીયો એમ કહેવાય ને કે અધૂરો રહી ગયો છે. તો અધૂરો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી આપણે મળશું બીજા વિડીયોમાં. સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.